તો હર હર મહાદેવ, કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં છો ને મજામાં રહેજો. હું પણ મજામાં છું, તમે પણ મજા. આજના મારા ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને હું રહું છું ભાટિયા ગામ, ઉનાની બાજુમાં આવેલું છે ભાટિયા ગામ. ના અમે રહીએ છીએ વાડી વિસ્તારમાં અને વાડી વિસ્તારમાં અમે અત્યારે હું છું આ આપણે વાડી વિસ્તારમાં તળાવ છે ને એ બાજુ છું. જો તમે જોઈ શકો છો ત્યાં અમારું તળાવ છે. આ શું છે? આ તો કાંઈક ઘેટાનું એવું બધું છે. તો આ બધું જો તમે ઘેટાનું ને એવું બધું છે મિત્રો. તો અત્યારે હું આ તળાવમાં છું અને તળાવમાં આ બાજુ અમારે જંગલ ને એવું બધું છે. ઓલી નિશા દેખાય તો તે એવું કંઈક છે ને આવું બધું અમારો નજારો છે. તો વિડીયોમાં બના રહેજો. ને આ બધું અમારે જો ચોમાસાનું તો અમારે આ બધું પાણી ભરાઈ જાય, તમે જવા ગયો એટલે આ બધું આ પાણી ફૂલે ફૂલ. તમે આમાં નાવા આવો ને તો પછી ડૂબી જાઓ. ટ્યુબ ને એવું લઈને આવવું પડે તો વાંધો ન આવે મિત્રો. ને આ અમારે આવું છે જેસીબી ખાડા ને આવું છે. ને સામે તો આપણે ના એ બધું દીપડા ને એવું બધું ના મેં જોયેલા છે કેટલી વાર. ને ના કાંક ને કાંક થતું જ રહેતું હોય તો અહીંયા કાંક ને કાંક થાય. કેમ કે આપણે રાતે જાય ગાડીઓ ને એવું વાહનો નથી નીકળતા હોય એટલે જેસીબી ને એવું બધું, જેસીબી ને બધું વાહનો ને આ રિક્ષાઓ ને એવું કાંક પડતું જ રહેતું હોય. હમણાં કાંક રિક્ષાઓ ના પલટી મારી ગઈ હતી. કેટલી વાર કેટલાને વાહનનું એક્સિડન્ટ થયેલું છે ને એવું બધું છે મિત્રો. તો આવું બધો નજારો છે ને વિડીયોમાં જોતા રહેજો. વિડીયો કેમ લાગ્યો અમને કોમેન્ટમાં જરૂર કહેજો. અને હાલો તમે આગળની વસ્તુ બતાવીએ. ને અહીંયા જો તમે આ કેમ છો તમે મને કોમેન્ટમાં જરૂર કહેજો કેમ લાગે. હા તો મિત્રો મિત્રો તો મિત્રો અત્યારે તમે અહીંયા તમે રાતના તો આપણને બહુ પછી બોલવું નથી અમારે. આ અમારો નજારો છે ને આ અમારું જંગલ છે. જો અહીંથી જંગલ ચાલુ જ છે આ બધું જંગલ. ઓલી સાઈડ રોડ છે તો ના અમે જો રાતના બાર વાગે આવીએ ને એટલે રાતના બાર વાગ્યાના દીપડા ને એવું તો થાય હોય ને હોય. બાર વાગે ને એક વાગે ના એક ઓલું છે તો ના દીપડા ને એવું હોય તો એ ના તો હવે શું જાવું ખોટું.
ને આમ ઓલું થાય છે એવું બધું, તો તમે સમજી જજો ને. હાલો તો આ એટલું અમારે બહુ તળાવમાં કાંઈ પાણી છે નહીં, તો ચોમાસું ચોમાસામાં તો અમારું આખું તળાવ ભરાઈ જાય આ એટલું બધું. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો કેમ લાગ્યો વિડીયો કોમેન્ટ અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા અને તમારા ભાઈને સપોર્ટ કરતા નહીં ભૂલતા. તો મિત્રો અત્યારે તો આપણે આવું બધું છે ને અહીંયા અને વિડીયોમાં બન્યા રહેજો. આ અમારું જંગલ છે, અમારા બચ્ચે ગામનું તળાવ છે. ની જગહ હૈ, દેખો દેખો ઉધર ક્યા હો રહા હૈ, દેખો ये डरावनी जगह है. थोड़ी सीन भी ले लेते.